હેલો મિત્રો, આજે આવ્યો છું હું ગાડીની સર્વિસ કરાવવા માટે.
હેલો મિત્રો, ફરી એક અમારા નવા બ્લોગમાં આપણું આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો.
મિત્રો, તમે જોઈ શકો છો ગાડીની આપણે
આજે હું આવ્યો છું મિત્રો મારી ગાડીની બાઇકની સર્વિસ કરાવવા માટે. તમે જોઈ શકો. હા મિત્રો, ગાડી સર્વિસ થઈ રહી છે અને હું વેટિંગ રૂમમાં બેઠો છું મિત્રો, આપ જોઈ શકો છો.
તો મિત્રો, ગાડી રેકોર્ડિંગ કરવા દેતા નથી મિત્રો, એટલે આપણે વેટિંગમાં બેઠા છીએ મિત્રો.
અંદર મોબાઈલ એલાઉ નથી મિત્રો, રેકોર્ડિંગ ઉતારવા દેતા નથી, એટલે મિત્રો આપણે વેટિંગ રૂમમાં બેઠા છીએ.
તો મિત્રો, વેટિંગમાં બેઠા છીએ મિત્રો.
ગાડીની સર્વિસ ચાલુ છે, જોઈ શકો છો.
ગાડી સર્વિસ ગાડીની સર્વિસ માટે છે મિત્રો.
શોરૂમમાં બેઠો છું મિત્રો. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો,
ચડાવી લીધી છે.
વિડીયોમાં મજા આવશે મિત્રો.
તો મિત્રો, કન્ટિન્યુ રહેજો મિત્રો,
જોઈ શકો છો તમે, વેટિંગ રૂમમાં બેઠો છું.
કન્ટિન્યુ રહેજો મિત્રો.
હા મિત્રો, જોઈ શકો છો ફાઇનલી ગાડી આપણને મળી ગઈ છે.
જોઈ શકો છો મિત્રો, આપણી ગાડી છે.
જોઈ શકો છો ગાડી ધોઈને સરસ ક્લીન કરીને આપણને આપી છે. જો ગાડી એકદમ સરસ ક્લીન છે મિત્રો. જોકે સર્વિસ આ લોકોની બહુ સારી હોય છે શોરૂમવાળાની, એટલે તમે જોઈ શકો છો.
આવી ગઈ છે મિત્રો, જોઈ શકો છો ગાડી.
ગાડીનો નંબર છે પાછળ, તમે જોઈ શકો છો મિત્રો. હવે મિત્રો અહીંયા વીડિયો કરીએ છીએ પૂરો. મિત્રો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. સૌને જય મોગલ, જય માતાજી.